हर माँ बाप का सपना होता है कि उनका बच्चा आगे बढ़े, कुछ बड़ा करे, लेकिन सही स्कूल का चुनाव करना सबसे बड़ा कदम होता है।
तो आइए नारायण विद्यालय में, जहां सिर्फ किताबों की पढ़ाई नहीं लेकिन बच्चों के आने वाले फ्यूचर को ब्राइट किया जाता है।
यहाँ प्री प्राइमरी से बारहवीं साइंस और कॉमर्स की पढ़ाई इंग्लिश और गुजराती मीडियम में उपलब्ध है। साथ ही बारहवीं कॉमर्स, इंग्लिश और गुजराती मीडियम के सौ प्रतिशत रिजल्ट ने तो कमाल ही कर दिया है।
तो अपने एजुकेशन के सपनों को दो उड़ान और परिवार का नाम करो रोशन।
नारायण विद्यालय, शक्तिनाथ भरूच के संग, क्योंकि एडवांस एजुकेशन का एक ही नाम, नारायण विद्यालय।
વોર્ડ નંબર એકમાં નેશનલ પાર્ક સોસાયટીના મસ્જિદ તરફ જતા નૂતન રોડનું નગરસેવકોના હસ્તે લોકાર્પણ કરાયું. ભરૂચ બાયપાસ રોડ પાસે નેશનલ પાર્ક સોસાયટીના મસ્જિદ તરફ જતા નૂતન રોડનું નગરસેવક સલીમભાઈ અમદાવાદી સહિત ઉપસ્થિત અગ્રણીઓના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ભરૂચના વોર્ડ નંબર એકની લોકમાંગને પૂરી કરતા બાયપાસ ચોકડી પાસે આવેલ નેશનલ પાર્ક સોસાયટીમાં મસ્જિદ તરફ જવાના રસ્તાનું વોર્ડ નંબર એકના નગરસેવક સલીમભાઈ અમદાવાદી, હેમેન્દ્ર કોઠીવાળા, ઇબ્રાહિમ કલકલ, સામાજિક અગ્રણીઓ અબ્દુલભાઈ કામથી, ઝુલ્ફિકાર રાજ સહિત સ્થાનિક આગેવાનોના હસ્તે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનો પ્રારંભે તિલવાત એ કુરાનથી કરવામાં આવ્યો. નગરસેવક સલીમભાઈ અમદાવાદીના જણાવ્યા અનુસાર આ રસ્તામાં ત્રણ પોઈન્ટ પચાસ લાખ નગરપાલિકાની ગ્રાન્ટ સાથે સ્થાનિક સોસાયટીના રહીશોએ અંદાજિત એક લાખ ચાલીસ હજાર ખર્ચ ભોગવી રોડ બનાવવામાં સહભાગી થયા હતા. આ પ્રસંગે સોસાયટીના રહીશોએ વોર્ડ નંબર એકના કાઉન્સિલર અને એમની ટીમનો આભાર માન્યો હતો.
આજ રોજ નેશનલ પાર્ક સોસાયટીમાં નગરપાલિકાની ત્રેવીસ ચોવીસની ગ્રાન્ટમાંથી બ્લોકનું કામ પૂર્ણ કરવામાં આવ્યું છે. આ તકે નગરપાલિકાના અમારા સાથી સભ્યો, આ વિસ્તારના પ્રમુખશ્રીઓ, સોસાયટીના આગેવાનો બશીરભાઈ, રફીકભાઈ, તમામ આગેવાનો હાજર રહ્યા છે. સાડા ત્રણ લાખ રૂપિયાનું એક કામ આજે બ્લોકનું મસ્જિદના રસ્તાનું ઓપનિંગ કર્યું છે. સાથે સાથે આ જ ફરિયાના લોકોએ ચાલુ કામમાં એક લાખ ને વીસ ચાલીસ હજાર રૂપિયા ખર્ચી ને જે બાકી દિવાલથી દિવાલનું કામ હતું તે પણ પૂરું કર્યું છે. તો આ તકે સોસાયટીના અને ફરિયાના આગેવાનોના આપણે આભાર માનીએ કે આવા સારા કામમાં પોતે સહકાર દઈને જે કામ સુંદર દેખાવું જોઈએ એ રીતનું કામ પૂર્ણ કર્યું. નગરપાલિકાના અમારા સાથી સભ્યોનો, પદાધિકારીઓનો, અધિકારીઓનો આભાર કે ટાઈમ પીરિયડમાં ગ્રાન્ટ ફાળવીને કોન્ટ્રાક્ટરનું ટેન્ડર કરીને કામ પૂરું કરાવી દીધું. આગામી સમયમાં નગરપાલિકા તરફથી જે પણ ગ્રાન્ટો આવશે આ વિસ્તારના વિકાસમાં, સંપૂર્ણ વિકાસમાં વાપરવામાં અમે ખાતરી આપીએ છીએ. જ્યાં સુધી નેશનલ પાર્કનો સવાલ છે એમાં એક બે જે પ્રશ્નો હજુ બાકી છે, આગામી વર્ષમાં પૂરા થશે એ રીતે અમે ખાતરી આપેલી છે. આ તકે હાજર રહેલ તમામ લોકોનો, પ્રમુખશ્રીનો, નેશનલ પાર્ક આગેવાનો આભાર.